માં ક્યારેક તો એવું થાય કે મરી જાય એવું થાય માં.
ભલે.
તારા પર હોય જીવીએ માં.
કઈ વાંધો નહીં, એવું કહું છું, ચાલો ને. કોઈ વ્યસન વાળું નહીં ને?
ના, કોઈ નથી માં.
ભલે. હવે આટલી બધી મહેનત કરો છો ને?
હા માં.
એમાંથી તમને
કઈ નથી બચતું માં.
સામે ખર્ચો નાખતું હોય તો કયું એવું દેવ હશે, એ દેવને મારે પકડીને આલવું પડશે ને?
હા માં.
ભલે. અહીં કેટલા સમયથી આવો છો તમે?
3 રવિવાર થયા માં.
સમાધાન કોઈ કર્યું ખરું?
હા, કર્યા માં.
કર્યું છે ને?
હા.
ભલે. તમારા દેવ તમે જાણો છો?
ના માં.
નહીં જાણતા. તમારી માતાને જાણો છો?
ના માં.
નહીં જાણતા.
ના.
ભલે. રામ
રામ માડી રામ.
હવે તમારા ઘેર જવું પડશે ને તમારા દેવને પૂછવું પડશે ને તમને પકડાવવું પડશે ને?
હા માં.
અરે મારા નાથ, કહું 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 કહું, એટલું બધું લોડ પડે છે તો તમે કેમ ના કાઢો છો? આટલી બધી તકલીફ પડે છે તો તમે કેવી રીતે કાઢો છો?
ઘણી તકલીફ પડે.
ઘણી તકલીફ પડે માં. ક્યારેક તો એવું થાય કે મરી જાય એવું થાય માં.
ભલે.
તારા પર હોય જીવીએ માં.
કઈ વાંધો નહીં, એવું કહું છું, ચાલો ને. એ દેવને કહી દઉં કે આજ પછી વિઘન ના નાખીશ, બરાબર? તમને તમારું ઘરનું દેવ ઘરમાં બી હાલ લેજો, બહારનું બહાર રવાના કરી દેજો ને, એની કોઈ જરૂર નથી, બરાબર?
હા માળી.
બહારની માતા હારું નહીં કરે તો તમારી હારું જરૂરથી કરશે, એ મારો ઉદ્દેશ હું કહું છું.
હા.
ભલે. રામ. તમે અત્યારે કઈ જગ્યા ઉપર તમારા ઘરે રહો છો કે
ના, લીમખેડા.
લીમખેડા ઘરે.
ઘરે રહો છો ને?
હા, ઘરે.
ત્યાંથી સર્વિસ કરો છો કે શું કરો છો?
સર્વિસ ત્યાંથી કરું, ગોધરા.
ભલે, જા. હવે આ જગ્યાવાળા દેવને પકડી લઉં ને તો ઓહો, આ કેવા દેવ કહેવાય તમારા?
હા માડી.
પીઠોરા દેવ.
પીઠોરા દેવ. એ તો આખો પરિવાર પૂજતો હશે ને?
હા.
સમાજ આખું પૂજે ને તે?
હા.
એ પર્સનલ નહીં ને? એ તો સમૂહમાં પૂજે છે.
ના, પર્સનલ. હા, અમે કોરું કરે છે, પૂજ્ય માળી.
ભલે, કોઈ વાંધો નહીં.
મેલું એ થાય.
મેલી ઘરે કરે મેં એ લોકો, અમે લીમખેડા કોરું કરીએ.
એ જગ્યા ઉપર જો હવે આના મુદ્દા તને કાઢી આલું, બરાબર? એ જગ્યાની માતા જુદી છે, પેલી માતા તમારી છે.
હા.
બરાબર?
હા માળી.
આ માતા જુદી છે, પેલી માતા જુદી છે.
હાજી.
આ માતાની એને ટકાવારી આલજો. શું કરશો? એકાદ રૂપિયો આલીને જગ્યાનું શ્રીફળ એ ધરતી માતા આમ કરી આને એનું હક આલી, પછી આ તળિયાના મહારાજને એવું પ્રાર્થના કરજો કે હું આ જગ્યા ઉપર રહું છું. તમે પોતાનું બનાવી લીધું છે?
હા, પોતાનું બનાવી મળે.
ભલે, જે વસ્તી જોડે કદાચ રાખ્યું હશે ને, લીધું હશે ને, એ વસ્તીનું નામ લઈને એની માતાને એવું કહેજો કે તારી વસ્તી આલ્યું, રાજી થઈ તે દાડે મેં લીધું છે, લે આ તને એક ટકો, એનું જે વળતર ટકાવારીમાં જે તે હોય, બરાબર છે?
હા. હા માળી.
11 રૂપિયા આલો અથવા 21 આલો અને શ્રીફળ આલી અને એમ કહેજે કે તારી વસ્તી રાજી થઈને આલ્યું તે દાડ મેં લીધું છે, મેં જબરજસ્તી કર્યું નહીં, પણ લે કદાચ આ તારી વસ્તી ના આલે ને મારા તરફથી તને ટકો આલું અને શ્રીફળ આલું, તું માં કહેવાય, તારી વસ્તી જોડે જે કરવું હોય એ કરજે, પણ મારા પરિવારને વિઘન નાખતી છોડ. બરાબર? આમ કરી અને એ શ્રીફળ બહાર ઘરની બહાર આલી દેજો. આલ્યા પછી તમે એક છોકીનું શ્રીફળ છોડ દેજો.
હા માળી.
ઘરને આ દરવાજેથી લઈ ફરી અને બહાર જઈ અને ફોડીને બે અગરબત્તી કરજો. ગમે તે છોકરીવાળી માતા હશે ને, લો આ શ્રીફળ આલું, આજ પછી કોઈ છોખી નહીં લાવું. પછી તમારી માતાને બેહાડીને પ્રાર્થના કરજો અને કર્યા પછી એવું કહેજો કે માં કદાચ અત્યારે કોઈ આશા નહીં નાખું, પણ આ જે ખોટા ખર્ચા થાય છે ને એમાંથી મને મુક્તિ બહાર કાઢી દે ને માં, આવતી પગારમાં તારા નામથી હું આ વસ્તુ તને પહેલા ભેટ કરીને પહેલા તને ખવડાવી પછી હું ખાઈશ. પછી આ જગતની જે માતાઓ છે ને એને પછી એના નામમાં ગમે તે વસ્તુ આલી, પણ પહેલા તને આલ્યા વગર આને ના આલું. આટલી પ્રાર્થના કરજે, એક રૂપિયો આગો પાછો નહીં થવા દેવો ને. હા, પણ એમ મને કહેજો ને. ભલે, તો રામ રામ.
રામ રામ માડી.
એ જગ્યા તમે મકાન છે તો એની આજુબાજુ કોઈ રાફડો ખરો?
હા માડી. હા, છે રાફડો માડી.
રાફડો ને એક આંબલીનું કોઈ ઝાડ ખરું? મીઠી આંબલી કે છે ને?
છે. હા.
એ કેટલી દૂર પડે છે?
ઉપર ટેકરી ઉપર છે.
ટેકરી ઉપર મારે.
તમારા નજીકમાં થાય છે?
નજીક થાય.
તમારા ઘરથી?
થોડીક 50 મીટર.
થોડુંક થાય, 50 મીટર જેટલું થાય.
ભલે, એ જગ્યા ઉપર જઈને છનામણી તમારા ઘેરથી નાખી દેજો, હને?
પણ તઈ જવાય એવું નથી.
નહીં જવાતું? શું કહો છો?
એ બાજુ જવાય એવું નથી.
ભલે, તો ઘરની બહારથી એ બાજુ
ફેંકી દે તો ચાલે ને?
નાખી દેજો, બરાબર?
હા માળી.
છનામણી નાખી અને પછી તમારા માતાને આલજો. પણ આવું બધું તમે કરો છો તો એમ કોઈની માતા જેવું સંકેત કે ખપારી જેવું કોને ચાલે?
મને માં.
અમને આવે.
આવે છે.
બોલતા નથી મારે. હા.
બોલતા જ નથી માં.
ભલે,
માતાજી આવે પણ બોલે જ નહીં.
નહીં બોલતા ને?
ના.
એમાં તમારી સિકોતર માતા છે, બરાબર?
હા.
સિકોતર માતાને પેલા અવસ્થી માન સન્માનથી ખાલી એને 5 ફૂલથી વધાઈ છાંદલો આલીને ખાલી એટલું પ્રાર્થના કરે કે માં અમને કોઈ વેણ વધાવા જોતા નહીં, પણ આ ઘરની અંદર જે કદાચ નાની મોટી તકલીફો થાય છે, વારંવાર નીચે નીચે ઉતરીએ છે ને, તો માં અમારી ઉપર એટલી કૃપા કરજે કે અમે ખોટા ખર્ચામાં અંદર ઉતરીએ નહીં.
હા માળી. હા માળી.
બસ આટલું માગું છું, મારે કશું જોતું નહીં, તારી દયા ખૂબ છે, રોજી ધંધો બધો મળ્યો છે, પણ આ ખર્ચા થાય એના ખર્ચામાંથી મને બહાર કાઢે ને માં હું અપનાવવા તૈયાર છું.
હા માળી. હા માળી. હા માળી. હા.
આટલી પ્રાર્થના કરજો ને, ઓટોમેટિક તમારી માતા તમને સપનામાં પેલા કહેજે, પછી મને આમ બોલજે, એટલું કહી દેજે ને માતા ઓટોમેટિક કહેશે, હો ને?
હા માળી. હા માળી. હા માળી. હા માળી. હા માળી. હા માળી.
ભલે, આજ સુધી નહીં બોલી,
ના, નથી બોલી મારી, હાજરી આવે ઘણી.
આનો સમય આલીને કામ કરજો ને.
હા.
પૂનમ અમાવસ સુધીને એક ટાઈમ આલજો કે આ પૂનમે મારી માતા બોલતી થઈ જવી જોઈએ. ગમે તે એક આદ પ્રશ્ન કરજો, પણ માં તું ઘરની અંદર બોલજે, બહાર દુનિયા નહીં દેખાડવી. આ દુનિયામાં અમારે કોઈને નહીં સાબિત કરવું, પણ ઘરની અંદર પેલા બોલજે, પછી અમને અમારા ઘરનું જે છે કોઈ દેવ રહ્યું કદાચ રહી ગયું હશે ને, એનો અમને લાઈ આલજે, તો માં અમે આગળ જે કરવાનું એ કરીશું.
હા માં. દેખાવ. હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
આટલી પ્રાર્થના કરજો, થઈ જશે.
હા. હા માં. હા.
હને?
હા માં.
હા.